શું કરે છે? અહીં કેમ બેસી ગયો છો? હે?
ગાડી દઉં
ગાડી હું લાવશો હવે?
મારે ગાડી શીખવી છે.
ગાડી શીખવી છે?
હા.
તને આવડે છે?
હા.
કેમ શીખાય?
હા.
કેમ? તો હજી તું નાનો નથી?
મોટો થઈ જશે છે.
મોટો થઈ જા પછી?
હા.
તે આમ તું આ હમણાં એવું હેઠો હાવ બેઠો તો શું લેવા બેઠો તો?
એ તો ડેલો જ હતો.
હેઠો બે તો ક્યાં બેઠો તો મને બતાવી તો.
આયા.
ક્યાં? ના, શું કરતો હતો?
ડેલો જ હતો.
ક્યાં ડેલું છે? ડેલું ક્યાં છે? ક્યાં? ના, ડેલું છે આપણું.
હા.
તે ડેલામાં તો હું જોતો હતો?
એ મારે ખર્ચું દઉં.
હે, હું જોતો?
મારે ડેલું બનાવવું.
ડેલું બનાવતા શીખવું છે?
હા.
તને આવડે છે?
હા.
અમારે સામું જોઈને કહેતો.
પતા ડેલું શીખી ગઈ.
હે?
પતા ડેલો શીખી ગયો.
ડેલો શીખી ગયો?
હા.
તો તને થોડું હજી બનાવતા આવડે?
આવડે છે.
કેમ બનાવાય?
હા.
ઘડીક
પાના લાવવાય, પાના.
પાના લાવવા પડે?
હા.
તો તું ઘડીક કેસમાં ડેલું શીખવું છે ને ઘડીક કે મારે ગાડી શીખવી છે, તો શીખવાનું શું એ તો નક્કી કર.
ડેલું બનાવવું, ગાડી ફિટ કરવી.
ગાડી ફીટ હોતન કરવી છે?
હા.
તને ગાડી ખોલતા આવડે છે?
હા.
કેમ ખોલાય?
પાના છે.
કેમ પાનાય? એમ ખુલે?
હા.
આવડ્યો કાંઈ આવડે નહીં, જે તું નાનો નથી.
પૈસા મોટો થઈ જાય પૈસે.
મોટો થઈ જાય પછી?
હા.
તો ભણવાનું નથી?
ભણવાનું છે.
ભણવાનું છે ને બધું શીખવાનું છે?
હા.
હું શું શીખવાનું છે?
એકલા.
એકડા, બીજું?
બીજું કાંઈ નહીં.
બીજું કાંઈ નહીં?
ના.
ઠેક, તો એમ કેમ કરે? સરખો ઊભો રે. હે?
મારે કરવું એ.
હું લેવા?
ઉઠબેટ કરું.
એવી થોડી ઉઠબેટ હોય?
એવી તો હોય.
એવી ન હોય. હા, શું બોલ? હે, એ શું કરે?
ઉઠબેટ.
એવી ઉઠબેટ ન હોય.
તો આ ઉઠબેટ કરે.
આજે એમ હોય. હેઠો હેઠો વહી જાય, હેઠો હેઠો વહી જાય. આ બધી રેતી મેઠો વહી જાય. હા, શીખ હાલ, મને શીખવાય. હા, 1 2 3 4 5 6. પછી કેમ થાકી ગયો?
હા.
કેમ થાકી ગયો?
ઉઠબેટ કેટલી કરવી?
કેટલી ઘણી કરવી પડે લે, કાંઈ 100 એ થોડું થાય.
ક્યાં જાસ?
પાણી.
પાણી તને આવડે છે ભરતા?
હા.
હમ. આયુષ, શું કરે તું અહીં?
પાણી પીવું.
તે ઘરમાં ક્યાં વી આવ્યો?
હું ઘરમાં પાણી પીવું હોય.
તે પાણી પીતા પીતા હંતાઈ જવાનું?
હા.
હે? હા. હાલો, ગ્લાસ મૂક્યા.
પપ્પા ના પાડે.